chotila માં અનોખી ઉજવણી કરવામાં આવી. દુકાનના છ વર્ષ પૂરા થતાં જમના અગરબત્તી શોરૂમ દ્વારા વૃક્ષારોપણને મહત્ત્વ આપી, પર્યાવરણને મહત્ત્વ આપી અને વૃક્ષોનું વિતરણ કર્યું. રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોતાની દુકાનની છ વર્ષ પૂર્ણ થતાં આ કાર્યક્રમનું આયોજન જમના અગરબત્તીના માલિક મહેશભાઈ ઉપાધ્યાય તેમજ તેમના પુત્ર પ્રિયમ ઉપાધ્યાય દ્વારા કરવામાં આવ્યું હતું. બારસોથી વધુ રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિવિધ જાતના રોપાનું વિતરણ કરી અને પર્યાવરણને તેમજ સમાજને ઉપયોગી થવા માટેનું આ એક નાનું એવું પગલું જમના અગરબત્તી દ્વારા લેવામાં આવ્યું હતું.